તો આ તરફ Ahmedabad માં કેમિસ્ટ એસોસિએશન દ્વારા સીડબી અને એથિક્સ સાથે કોન્ફરન્સનું આયોજન કરાયું અને જેમાં ફાર્મા ઉદ્યોગને સીડબી કેવી રીતે મદદ કરી શકે છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ભારત અને તેમાં પણ gujarat ફાર્મા ઇન્ડસ્ટ્રીઝનું હબ ગણાય છે અને વિદેશી કંપનીઓ પણ ભારતમાં રોકાણ કરી રહી છે, ત્યારે નાના અને મધ્યમ ઉદ્યોગોને ફાયદો થશે કે તે માટે પણ આ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં નાના અને મધ્યમ ફાર્મા ઉદ્યોગોને સીડબી દ્વારા નાણાકીય સહાય, વ્યવસાયિક વૃદ્ધિ અને સ્પર્ધાત્મક માર્કેટમાં કેવી રીતે સર્વાઈવ કરવાનું રહેશે તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. બેન્કિંગ અને ફિનટેક સહયોગ માટેની ટેકનોલોજી સીડબી દ્વારા ઓનલાઈન લોન ઉપરાંત વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી. કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ જશુભાઈ પટેલે જણાવ્યું હતું કે માર્કેટ વધી રહ્યું છે, ઉપરાંત ફાર્મા ઉદ્યોગ પરનો જીએસટી પણ પાંચ ટકા કરવામાં આવ્યો છે, ત્યારે માર્કેટ વધવાનું છે.
જ્યારે દવાઓની અંદર જીએસટી બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકાથી ઘટી અને પાંચ ટકા થયો છે અને એક તરફ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આ દેશની અંદર ધંધો કરવા આવી રહ્યા છે, ત્યારે નાનો વેપારી એક સારી રીતે પોતાના ધંધાના વધુને વધુ મજબૂતાઈથી આગળ વધારી શકે એના માટે સીડબી શું છે, સીડબી કેવી રીતે લોન આપે છે, એની પૂરેપૂરી માહિતી આપવા માટે મેં Ahmedabadથી આ એક જર્નીની શરૂઆત કરી છે. લોકો જે રીતે ધંધો કરવા આવી રહ્યા છે અને એમ આપણા બિઝનેસની અંદર નાનામાં નાના વેપારી કેવી રીતે ટકી શકે એના માટે આજે આ સીડબીની સાથેની એક મિટિંગનું આયોજન કરેલું.